પંચમહાલ જિલ્લામાં કલેક્ટરશ્રીને આયોજન પત્ર આપવા ગયેલા શહેરા તાલુકાના એસસી એસટી ક્ષત્રિય સમાજના માણસોને રોકવામાં આવ્યા, ત્યારબાદ બહાર બેસવાનો વારો આવ્યો. પંચમહાલ જિલ્લાના કલેક્ટરશ્રીને આયોજન આપવા જતા આદિવાસી સમાજ તેમજ બક્ષીપંચ તેમજ એસસી એસટી સમાજ શહેરા તાલુકાના પોલીસ પીઆઈ ફરિયાદ ટાઈમે ન લેતા અને કેટલાય ફાર્મો નાસ્તા ફરતા આરોપીઓને ધરપકડ કરવા માટે કલેક્ટરશ્રીને આયોજન પત્ર આપવા પંચમહાલ જિલ્લાના કલેક્ટર ઓફિસ ખાતે પહોંચેલા માણસોની પોલીસ દ્વારા રોકવામાં આવ્યા, જેથી તમામ જ્ઞાતિના માણસો કલેક્ટરશ્રીના કલેક્ટર ઓફિસ સામે બેસવાનો વારો આવ્યો. પત્રકાર નટુભાઈ પગી, શહેરા, પંચમહાલ.
સ્ટાર્ટ.
આજરોજ અમે શહેરા તાલુકાના આદિવાસી, એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીના ભાઈઓ અહીંયા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે શહેરાની અંદર જે શહેરા પોલીસ સ્ટેશનના પીઆઈ અને એનો સ્ટાફ જે ત્યાં પ્રજા પર થતા જે અન્યાયની ફરિયાદો જે કરવા જાય છે, એ ફરિયાદને એફઆઈઆર ન લેતા ત્યાં ધમકાવવામાં આવે છે અને ધમકાવીને ફરિયાદ ન થાય એ માટે તેને કોશિશ કરવામાં આવે છે. વિલંબ આઈન કેન પ્રકારે એસપી ડીવાયએસપીને જાણ કર્યા પછી ત્રણ ત્રણ દિવસ ફરિયાદ, ત્રણ ત્રણ દિવસ પછી ફરિયાદ લેવાય છે. એવા ઘણા કિસ્સા થાય છે. ગત હમણાં મીઠાપુરના જે સરપંચ પતિ છે એમની પર રસ્તા પર અને જે એમએલએ ઓફિસ છે એની સામે આ ગઢવી અને સમાજના વ્યક્તિઓ જેને ગેંગ કહે છે, ગઢવી ગેંગ એમ કરીને, એ લોકોએ હુમલો કર્યો. તમારે જોડે તમને કહું છું કે તમારે ફૂટેજ હશે એમાં બતાવજો કે તે જાહેરમાં ફટકા મારે છે અને બે લોકોને, ત્રણ લોકોને ઘાયલ કર્યા. એ માટે ફરિયાદ કરવા ગયા તો 3 દિવસ એમને ફેરવવામાં આવ્યા. ત્યાર પછી એ હજુ સુધી 3-4 પકડાયા, બાકી હજુ 10-15 લોકો બાકી છે. ટૂંક સમય 2 દિવસ પછી બોરિયા ગામના જે ભાઈ હતા એ ગાડી લઈને જતા હતા અને કેનને ટચ થઈ ગયો, જે બાઇકની અંદર બાઇકથી સાઈડમાં જે કેનો લટકાઈને ફરે છે એ કેન અટક્યો, એની અંદર જો બલા મારામારી કરી એ લોકોએ કે can way, તો એમને કીધું કે જ્યાં ભાઈ આ સમાધાન એટલે દૂધના પૈસા કે જે થયું નુકસાન આપી દઈએ, તો એ ભાઈ ગઢવી ભાઈઓએ માર્યા અને લૂંટ કરી. ને પછી કીધું તારે કે સમાધાન કરીએ, બીજા ભાઈને બોલાવી લાવો. તો સમાધાન કરવાના નામે લાવીને 10થી 12 લોકોએ માર્યા.
જ્યાં મીઠાપુરમાં એવું થયું, સમાધાન કરવાના બાબતમાં માર્યા. એટલે આ શહેરા તાલુકાની અંદર આ પોલીસ બિલકુલ નિષ્ફળ છે. જ્યારે હું પોતે ગયો ત્યારે ફરિયાદ લેવાઈ અને એવું કહેવામાં આવે છે, જ્યારે એટ્રોસિટી એક્ટ પ્રમાણે ગુનાની અંદર ક્લિયર છે કે ફરિયાદી જાગૃત ના હોય તો જોડે એનજીઓ અથવા કે જાગૃત વ્યક્તિ રહી શકે છે. મને ફોન કર્યો કે પ્રવીણભાઈ, મારી ફરિયાદ મારા પ્રમાણે નથી લખાવાતી. ત્યારે એ ફરિયાદને સૂચન કર્યું અને મેં કીધું ડીએસપી સાહેબને વાત કરો. ડીએસપી સાહેબે એને માર્ગદર્શન આપ્યું હશે પીઆઈને વાત કરવા. તો પીઆઈ સાહેબે ફોન કર્યો રાઇટરને કે ફરિયાદી ફરિયાદ લખાવા છે એવી ફરિયાદ નહીં લખવાની. જ્યારે મેં કીધું તમે લખતા લખતા કેમ બંધ થઈ ગયા, તો પીઆઈ સાહેબે મને કીધું છે કે ફરિયાદી ફરિયાદ લખાવે છે એવી ફરિયાદ નહીં લખવાની. બોલો સાહેબ, એટલે અમે આવા ઘણા ઘણા કિસ્સાઓ જોયા છે. ત્યાં મેં ગયો, મને ધમકાવવામાં આવ્યો, બરાબર સ્ટેશન ડાયરીમાં એન્ટ્રી પાડો એમ કે. તો સ્ટેશન ડાયરીમાં એન્ટ્રી પાડી શું કરશો? તમે ધમકાવો છો. સેક્શન 4 લાગુ પડવું જોઈએ એ પીઆઈ સાહેબ પર. સેક્શન 4ની વાત કરી ત્યારે પીઆઈ સાહેબે ફરિયાદ લેવાની ચાલુ કરી. તો આ પોલીસનું કામ શું છે? ફરિયાદ લેવાનું, નહીં કઈ ધમકી આવવાનું અથવા કે ના કઈ સમાધાન કરાવવાનું. તો આ શહેરા તાલુકામાં છેલ્લા કેટલા વર્ષોથી ચાલે છે. અને આ પીઆઈ સાહેબ ગયા, અમારી કંઈક હતું ડિસ્ટર્બ, તો પાછા ગયા, પાછા આયા ને પાછા ગયા પાછા આયા. એટલે કોની એમને રહેમ દ્રષ્ટિ છે અથવા કે પીઆઈ મજબૂર હોય. પીઆઈ સાહેબ કાયદાના જાણકાર છે ને, તો મજબૂર હોય તો એ પણ કહી દે. કેમ કે હું એવું નહીં કહેતો કે પીઆઈ જવાબદાર છે, પણ એમનો પાવરનો ઉપયોગ ના ચાલતો હોય તો ત્યાં ન રહેવું જોઈએ. અને પાવરનો ઉપયોગ ના કરી શકતા હોય તો અમે એના ભોગ બનવા માંગતા નથી. એટલે આ પીઆઈ સાહેબનું તાત્કાલિક બદલી થાય અહીંથી. અને શહેરા તાલુકાની અંદર જેટલા પણ શહેરા પોલીસ સ્ટેશનની અંદર જેટલા ભરવાડ અને ચારણ ભાઈઓ જે નોકરી કરે છે અને મને આમ ભાઈઓ ચડન દેખાડતા હતા, એ બધા લોકો બદલી થઈ જાય ત્યાંથી. અને શહેરામાં અમે પુનઃવસવાટના લોકો રહીએ છીએ, કડાણાના અસરગ્રસ્ત રહીએ છીએ. એ કડાણાના અસરગ્રસ્તો અને મીઠાપુરના બધાના અસરગ્રસ્તોને જો ન્યાય ન મળે તો ટૂંક સમયમાં અમે શહેરા ગામ, શહેરા તાલુકો છોડીને માદે વતન અમારા ડેમ ઉઘાડા કરી આપો, ડેમમાંથી પાણી ખાલી કરી આપો, અમે જતા રહીશું. શું અમારા દીકરાઓ રબારી અને ભરવાડ અને ચારણનો માર ખાવા માટે અમે અહીં પેદા કર્યા છીએ?
અમને સરકારે જમીન આપી છે, એમની જમીન દબાણ કરેલી છે, એ લોકો અમને આદિવાસીને મારે એ ન ચાલે સાહેબ. અને એ વાતને રજૂઆત કરવા માટે અહીંયા અમે આવ્યા.
તો તમે રજૂઆત સાંભળવામાં નહીં આવી?
કલેક્ટર સાહેબને ના રજૂઆત સાંભળવાની આવી, બે ત્રણ લોકો આવો.
તો એમાં શું કહેવું છે તમારું?
આ અહીંયા અમારે એ કહેવું છે કે કલેક્ટર સાહેબ જો અમને દરવાજા તમે જ રોકતા હોય તો મય લઈ જઈને શું કરે? એટલે અહીંયા આવી અને અમારા બધા લોકો આ જેટલા પીડિત, શોષિત, વંચિત લોકો છે, આ આદિવાસી લોકો, એમને આવે અને સાંભળી જાય, બસ આટલી વાત છે અમારી.
ઓકે.